ચલો, આપણે જો થરા ગયા હતા ને થરા પેલા લીધે સફરજન. શીતળા સફરજન આવે ને, સારા આવે.
એક બાજુ વરસાદનું વાતાવરણ છે.
વરસાદ તો કેવો પડે વરસાદ, જોરદાર વરસાદ પડેલો છે પણ.
જોરદાર વરસાદ પડેલો ભાવ.
સફરજનના લીધા છે અને આપણા હસબન્ડે આપણાને સાડી લઈ આવી છે.
રાજબાઈ.
એ અલગ અલગ થઈ ગયું છે. આ અસ્તર છે.
સાડી મસ્ત છે.
ફોલ્ડ થોડું કરવા આવી દેવાની છે હવે. એને બ્લાઉઝ સીવડાવવાના છે, એટલે હવે ટાઈમ મળશે તારે લઈને દિયોદર લઈ જશે. દિયોદર તળાવ છે, તો ભર્યા હતા ને દિયોદર તળાવ.
સાડી સરસ છે ને?
બ્લાઉઝ સીવડાવતા સારી લાગે.
હા.
હું ભારેલી ને ભરચક આપણને ગમી જાય, સાદી હારી. ભરેલી પણ પહેરવાય નહીં, ના તમારે ગમે ત્યાં પહેરી તો પહેરી શકો. ભરી તો લગન પ્રસંગમાં તમે ઘણી વાર પહેરવા. ના તમારે આખો દાડો પહેરો ને તો સાડી બસ થાય.
ઓકે.
બીજું શું લાવ્યા આપણે ખબર હે? આ તકલી એક લાવી. તકલી હારી મળે, બધે વેચાવા વસ્તી બધી સેલ હતો ને.
હા.
તકલી ગમતી હતી, હું તકલી એક લઈ જવાની. સારું છે. બે શાકભાજી લાવ્યા હતા. સારી. બીજું લઈ જાય છે.
હેલો દોસ્તો, નમસ્કાર, કેમ છો? મજામાં? અત્યારે થોડોક ટાઈમ હતો એટલે અમે થરા ગયા હતા અને 84માં સાડીઓની દુકાન ઘણી બધી છે અને એક દુકાન હતી વાલપરાની, રાજબાઈ સાડી સેન્ટર. સરસ મજાની સાડી મળે છે. આ સાડી છે 1000ની, પણ 700 રૂપિયામાં સાડી આપે છે. સરસ મજાની સાડી છે. મિત્રો, તમારે ખરીદી કરવી હોય તો થરા સાડી લેવા જજો ચોરાસીમાં અને સાડી મળી જશે. અને અત્યારે તો છે ને ચોમાસાના ધમાકા છે, સામે દિવાળી આવે છે, એટલે સરસ મજાની સાડીઓ મળે છે. તમારે સાડી લેવી હોય તો રાજબાઇ થરા જતા રહેજો, સરસ મજાની સાડીઓ મળશે એકદમ વ્યાજબી ભાવમાં. તમે માગો તે કલર મળશે. 18 18 વિના કલર મળે છે, તમારે જેવા જોતા હોય એવા કલર મળશે. ઓકે મિત્રો, સાડીની ખરીદી કરવી હોય તો તમે એકવાર અમારા બનાસકાંઠામાં થરા ગામમાં આવજો. બાકી સાડીઓ તમારી મનગમતી સાડી મળે છે, જેવા કલર માગો તેવા કલર મળશે અને સસ્તી અને સારી. સફરજન સરસ મજાના મળે થરા. 1-2 કિલો સફરજન લાવી કીધા છે. સફરજન અત્યારે ખાવાથી શરીરમાં સુસ્તી રહેશે અને શરીરમાં લોહી રિફાઇન કરે છે. આવા સફરજન તમે ખો તો તમારા મિત્રો શરીરની અંદરમાં કોઈ રોગચાળો થાય નહીં. ઓકે, જય માતાજી.
બધાને જો આજે આપણે ચીડિયાના ગુરુ પૂરવાઈ રહ્યા છે ને ચીડિયું તો અત્યારે બહાર જ નીકળે બધા પાસે.
ચોમાસાની સીડી ખબર ને આગળ
ચીડિયા નગર હોય ને એમાં કીડીયું નાખવી પડે. આપણે છે જો ચોળી, ચોળીમાં કેટલી ચીડીઓ આવી?
ચોળે થડામાં નાખી દે.
ચોળી થોડા જ નાખો ને.
અત્યારે ચોમા બહાર ભૂખ લાગે ને યાર.
આપણે તો બોલે છે કીડી જો બોલવાની છે, એટલે ચોમાસામાં કીડીઓ ખૂબ નીકળે છે. અત્યારે નાખશે તો બાવડી વરસાદ આવે ખાઈ જાય.
ના જરે જરે સામે જરે પૂરો.
બધી નાખવાની જો
અહીંયા ચીડી નગરો ને એના
ચોળી ચોળી ચોળીના ઉપર ચીડીઓ વધારે છે.
ચીડી બચારી ફળી ખાવા આવતી.
ઓવે થોડું ખાવા આવે છે. ચીડી તો એક ખાલી વાસ આવી પડે તમારે નાખવામાં. તમારે ઢગલા ચીડીઓ આવે જો. એટલે સરસ મજાના ઉગી ગયા છે. એ મોટા મોટા થઈ ગયા, વેણવાના વેણવા મજૂરી કરવાના આઈડા અને બાજરી વાટવા મજૂરી કરવાના છે. જેને મજૂરી આવવું હોય આવી જાય. આઈડા વેણવાના પૈસા હાલવાના છે. આઈડા મારી એટલી આવી છે ને તે રેસી પડેલા, આઈડા રેસી પડેલા છે તાર તો
હેલો દોસ્તો, અત્યારે છે ને
એકદમ છે. વરસાદ આવે જાય છે પણ સરસ મજા આવે. આ ગરમી ખૂબ હતી પણ ઠંડુ મોસમ થઈ ગયું છે. એકદમ ઠંડો ઠંડો પવન સારો આવે છે, એટલે થોડીક ખેતરમાં હવા ખાવા આવી ગયા છે ને થોડુંક બહાર ગયા તો એટલે હવે આવ્યા છે. થોડુંક મોસમ ઠંડુ છે, થોડીક હવા ખાઈ લે.
આજ બનાસકાંઠાની અંદરમાં છે ને જોરદાર વરસાદ પડવાનો છે.
એવું
આજ વરસાદ પડશે ને તો આખા બનાસકાંઠામાં પાણી પાણી થઈ ગયા.
હમ
તો બધા બધી બાજુ અંધાર્યું છે, બધી બાજુ અંધાર્યું પાડો. ભાઈ ભાઈ, આ એડા વેણવા પડશે ને તારે.
એડા વેણવાના, બાજરી વાટવાની, બે ભેગું કામ આવ્યું. એટલે કોઈ દાણા વાટવા આવી બે ત્રણ ઠકા ભેગું કામ આવ્યું છે.
આજુ બાજુ હે
જેને વાટવા હોય એના માટે છૂટી છે.
કોટો વાગ્યો છે, આ કોટો કાઢી દે પૂરો.
ઉભો.
આ ખેતરમાં તો કોટા બહુ છે યાર.
કોટી ને ગવારે પણ એવો આવ્યો છે, હું તો ગવારે ને સોળી પણ એવી આવી છે અમારે.
હેલો દોસ્તો,
કોઈને ખાવી સોળી ગવાર તો એટલે જાજુ કોઠી પૈસે તો પૈસા લેવા નહીં આપણે. અને જો સારું થઈ ગયું પાછું.
તું ચમ આ ચીડીનગર પૂરું આવી છે?
હમ અરે
ડબ્બો કેવો છે? આ ડબ્બો છે એમ. સારું, વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે આપણે ઘરે જઈએ. જોરદાર વરસાદ આવેલો છે વાળો મિત્રો, મોટા મોટા ફોરે વરસાદ આવે છે.
મોટા મોટા ફૂર આવે છે.
હેલો દોસ્તો, વરસાદ ચાલુ થઈ ગયો છે. જો ચારે બાજુ અંધાર્યું છે અને આ બાજુ વરસાદ આવે છે. અમે છે ને ચીડિયાનગર પૂરવા ગયા હતા. હવે ચીડિયાને બજારે ખાવા તો આપવું પડે ને.
એ લોટ નાખે એટલે ખાઈ જાય.
થોડોક લોટ નાખો ને કુલર કરી તો ચીડિયું ખોવાય, ખોટી ભૂસી મારી ચીડિયું એમ.
આજે સોળી કેવું જેવું છે આ જોઈએ થરમાં બધા ચીડીઓ આવે છે.
ઓકે, થોડા ફળિયો આવી છે.
થોડી થોડી આવી કાલે વેળા મજૂરી કરવા છે.
આ સોળા બંધ ઘણા
આ સોળા હમણાં બધા અમુક અમુક સોળા છે એ હવે તો કાલ વહેલા મજૂરી બોલાવે ને સોળા વેણી નાખે ને હમણાં વેણી ગજ ભેગા કરી નાખે.
વેણે દિવસે થઈને વેચ્યા વાળા
હવે વીસી આવે છે.
દોણા
આજે આવી છે આ ઓમે ચોળી આવી
ફળીઓ આવી જ છે જ આવી રહી.
ફળી તો આવી છે. આ ઉગતે ઉગતા ખાઈ જાય. કાતરા એવા પડ્યા છે, કાતરા પડ્યા, ઉગતે ઉગતે ફળીઓ ખાઈ જાય.
તો પેલી ફળીઓ આવી ચોળાની ભાત
કાલ ફરવું છે બધે લઈ ઓલું કોઈ ચોળા જશે નહીં.
એ ભાઈ ચોળા છે.
હા, કાલે લઈને ફરવું છે એટલે બધે વેણી નાખવા. ચલો વરસાદ આવી ગયો છે. જો હવે લાટ આવી છે.
વરસાદનું પાણી જ કીધું એમ.
લાઈટ હવે આવી છે.
હેલો દોસ્તો, નમસ્કાર. અત્યારે વરસાદ કાંકરેજ તાલુકામાં નેકુર ગામમાં જોરદાર વરસાદ પડે છે અને અમારે મિસિસ છે ને પાણીના માટલો ભરે છે. એ પાણી છે ને ચોખ્ખું આવે, પીવા માટે સારું. પીવું હોય ને તો કોઈ રોગચાળો ના થાય.
ચલો આપણે જો બટેકા લાવી દીધા તમે, સરસ મજા બટેકા. બટેકા વસ્તુ એવી છે, નોનેથી મોટી ને મોટા હોય, નોનેથી મોટા બધે સબ્જી ખાય બટેકા. વહેલા મોડા ખેતરમાં જુઓ બટાકા.
બટાકા થરમ સસ્તો થયો
હમ ખેતરમાં બટાકા જુઓ, વહેલા મોડા કોઈ આવી ગયું આ છે ના છે તે કરવા ચાલે. બટેકાનો સ્ટોક કરી નાખ્યો છે. તો બટેકા મારે નોના ભાઈને ખૂબ આલા છે.
કે સફરજનને સ્ટોક કરી નાખ્યો છે.
તો છોકરા શોખ ખાતા શું હોય આ બાજુ જિંદગી બી જીવવાની નથી, મોજથી રહેવા, ખોપી મજા કરો.
પછી જો તમે ખોળ નહીં તો દવાખાને ડૉક્ટર પાસે પૈસા છે મારે લઈ એમાં જાય. પછી કે મારે દવાખાના આવે ને આમાં આવે તેમાં આવે, પણ પેટમાં ના ખાય, ડૉક્ટર જબર આવે. આટલા બટાકા આવી ગયા, ટમાટા આવી દીધા છે. ટમાટર જો ટમાટા કોઈ બનાવવું જ પડ્યું કોમ આવે
ટમાટર અને સફરજન એક મેચિંગ થાય છે.
ટમાટર નહીં.
હા,
ને જો આ રીંગણ ને એવું કે આપણે મોટું મોટું ના આવે આ રીંગણ.
ફટ્ટા છે, ફટ્ટા.
પટ્ટા પટ્ટા લઈ જશે કો, સરસ મજાના પટ્ટા લઈ દીધા. કાળવાની સબ્જી બનાવવાની છે ટિફિનમાં, પટ્ટાની સબ્જી. પેલા ઓલી રીંગણી સારા, પણ હવે આ પેલા લાવી દીધો.
ફટ્ટા લીલા મરચાં
પટ્ટા, મરચાં, ટમાટર બધી સબ્જી બનાવી.
મિક્સમાં કરો ને શાક મસ્ત થાય સબ્જી.
ને સફરજનની સબ્જી બનાવવાની છે કાલ.
સફરજન સબ્જી મસ્ત બને.
સફરજન, બદામ, કાજુ, દ્રાક્ષ, મસ્ત સરસ મજાની સફરજનની સબ્જી બનાવવાની છે. તો ખાવી હોય તો કોમેન્ટ કરજો કે સફરજન કને કને ભાવે સબ્જી સફરજનની, કોણ કોણ બનાવીને ખાય છે. બોલાવી દીધો છે મરચાં. આજુ બાજુ નાખીને મસ્ત સબ્જી બનાવવાની છે.
હમ.
પનીર કરતાં સરસ સબ્જી બનાવશે તો તમને બતાવશે. ખાવી હોય તો કોમેન્ટ કરજો અને કોમેન્ટ કરી કહેજો તો તમને સફરજનની સબ્જી બનાવીને ખવડાવશે.
ઓકે.
આ વિડીયો બહુ લાંબો થઈ જાય છે એ આપણે બનાવવાના છે પકોડા. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. નાના માણસ એટલા બધા મોટા વિડીયો બનાવતા નથી, હાઈફાઈ વિડીયો બનાવતા નહીં, સાદા સિમ્પલ વિડીયો બનાવશે, જેવા સબ એક તમને દેખાડાશે. એવું લોકોને કોઈ હાઈફાઈ નહીં કરતા આપણે. જય શ્રી કૃષ્ણ.